જય ગિરનારી મિત્રો. મિત્રો, વાળને કાળા કરવા માટેનો બેસ્ટ પ્રયોગ અને બેસ્ટ આયુર્વેદનો પ્રાચીનમાં પ્રાચીન પ્રયોગ આજે હું તમને બતાવવાનો છું. એ ઉપરાંત કોઈને લોહ તત્વની ઉણપ હોય, માથામાં ટાલ પડી ગઈ હોય, શ્વેત પ્રદરનો પ્રશ્ન હોય, આ ઉપરાંત ઘણા બધા નાના મોટા પ્રયોગો આજે આપણે જોવાના છે. એક ખાસ વિનંતી છે, વિડીયો અંત સુધી જોજો, સંપૂર્ણ માહિતી, બેસ્ટ માહિતી આજે મળવાની છે. મિત્રો, સૌ પ્રથમ છે ને આપણે આ વનસ્પતિના નામ જોઈ લઈએ. અલગ અલગ ભાષાઓમાં કયા નામથી એને ઓળખવામાં આવે છે. તો સંસ્કૃતમાં આને જપા અને જવા એવા નામથી ઓળખીએ છીએ, જ્યારે ગુજરાતીમાં આને આપણે જાસૂદ કહીએ છીએ, જાસૂદ. હિન્દીમાં આને ગુડહર કહેવાય છે, જ્યારે એનું લેટિન નામ છે મિત્રો હિબિસ્કસ રોજા સાઇનેન્સિસ, બરાબર. આ આના સામાન્ય નામ હતા. હવે આપણે આનો ખાસ આની ઓળખાણની કંઈ જરૂર નથી, કેમ કે લગભગ ગુજરાતમાં એવા કોઈ વ્યક્તિ નહીં હોય કે આ વનસ્પતિને નહીં ઓળખતા હોય, બરાબર. એટલે આની કોઈ ઓળખાણની જરૂર નથી, પણ થોડીક એવી ટિપ્સ આપું છું કે જે તમને ક્યારેક કામ લાગશે, બરાબર. તો મિત્રો, એક પહેલી વાત એ કે જાસૂદની ઘણી બધી જાતો થાય છે, ઘણા બધા કલરમાં એના ફૂલ આવે છે, પણ એમાંથી જે આપણે અત્યારે વિડીયોમાં બતાવીએ છીએ એ લાલ રંગની જે આ જાત છે ને એ આયુર્વેદની દ્રષ્ટિએ શ્રેષ્ઠ પરિણામ આપે ને એવી જાત છે. એટલે આપણે જે આયુર્વેદના પ્રયોગ કરવાના છે ને આ જાતના ફૂલનો પ્રયોગ કરવાનો છે. પહેલી વાત આ યાદ રાખજો. બીજું કે આ જાસૂદની ડાળી હોય ને ડાળી, એ તમે ચોમાસામાં કાપીને ડાળી ઘરે વાવી શકો, આસાનીથી ઉગી જશે. એટલે કોઈ તમે ટેન્શન નહીં. તમને એમ થાય કે મારે આ ઘરે વાવવું છે તો ગમે ત્યાંથી નાની એવી ડાળી લઈ આવવાની, ચોમાસામાં ઘરે વાવી દેવાની, આસાનીથી ઉગી જશે, બરાબર. ત્રીજું કે ઘણીવાર તમે એવું હોય કે આ જે જાસૂદ છે ને એમાં એક રોગ આવે છે, એને આપણે મિલીબગનો રોગ કહીએ છીએ. મિલીબગ નાના નાના એ બહુ ખરાબ કરી નાખે છે આપણા છોડને. તો એના માટેની એનો ઉપાય એવો છે કે તમારે લીંબોળીનું તેલ માર્કેટમાં મળી જશે, બરાબર. બજારમાં ગમે ત્યાં લીંબોળીનું તેલ લઈ આવવાનું અને એ લીંબોળીના તેલનો સ્પ્રે કરવામાં આવે ને મિલીગ મિલીબગ નામના જીવાત ઉપર, તો એમાં ઉત્તમ ઉત્તમ રિઝલ્ટ મળશે, બરાબર. આ નાની નાની બે ત્રણ ટિપ્સ હતી, એ ખાસ તમે યાદ રાખજો. હવે મિત્રો, ડાયરેક્ટ આપણે આના પ્રયોગો આજે જોવાના છે અને એ પણ એવા પ્રયોગો કે આપણા પ્રાચીન આયુર્વેદના બેસ્ટ પ્રયોગો છે. હું તમને ઋષિમુનિઓના નામ પણ બતાવીશ, એના કટિંગ પણ મૂકીશ, પુસ્તક, બરાબર, જે પુસ્તકમાંથી મેં રેફરન્સ તરીકે લીધું એ પુસ્તકનું કટિંગ પણ મૂકીશ, સબૂત સાથે, દરેક સબૂત સાથે હું આ વિડીયો બનાવવા જઈ રહ્યો છું. સારું, પહેલો રાજ માર્તંડ નામના ઋષિ એમ કહે છે મિત્રો, રાજ માર્તંડ નામના ઋષિનો પ્રયોગ પહેલો આપું છું કે માથામાં ટાલ હોય ને, માથામાં ટાલ પડી ગઈ હોય તો શું કરવું? જાસૂદના બેથી ત્રણ ફૂલ લઈ લેવાના, રાજમાર્તંડ ઋષિ એમ કહે છે કે જાસૂદના બેથી ત્રણ ફૂલ લઈ એની જે પાંદડીઓ હોય ને લાલ કલરની એ કાઢી અને કાળી ગાયનું મૂત્ર, કઈ ગાયનું? કાળી ગાયના મૂત્રમાં એને વાટી નાખવાનું, એકદમ લસોટી નાખવાનું, બરાબર? એકદમ રસ એક રસ થઈ જાય બંને લસોટી, અને તમે જો એને માથાની જે ટાલનો ભાગ છે ત્યાં દિવસમાં બે વાર લગાડવામાં આવે તો ઉત્તમ રિઝલ્ટ મળે છે. પણ એક વસ્તુ યાદ રાખવાની કે જેને વંશ પરંપરાગત ટાલ પડી ગઈ છે એમાં કોઈ પ્રકારનો ફેરફાર થશે નહીં, બરાબર? અને તમારા વાળના રૂટ્સ નબળા પડી ગયા હોય, બરાબર, અને જો તમારા વાળ ખરી ગયા હોય તો તમને સો ટકા સાંચ છે ફરીથી વાળ ઉગવાના. સારું, હવે એ ઉપરાંત એક બીજો પ્રયોગ આપું છું શ્વેત પ્રદર અને રક્ત પ્રદર ઉપર. આ વનસ્પતિ મિત્રો અદ્ભુત એમાં કામ કરે છે. એ એ પહેલાં એક નાની એવી મારી વિનંતી છે કે જો મિત્રો તમને વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે જો તમે એક લાઇક આપશો ને તો મને ખૂબ પ્રેરણા મળશે આવા વિડીયો બનાવવાની, હજી વધુ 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 સારી માહિતી હું તમને આપી શકીશ. એક લાઇક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય, વનસ્પતિમાં તમને પૂરેપૂરો રસ હોય, આયુર્વેદમાં રસ હોય તો નીચે જો લાલ કલરનું બટન છે સબસ્ક્રાઈબ, એ દબાવી દેજો, તમને આવી માહિતી જરૂર ઉત્તમ માહિતી મળતી રહેશે. સારું, હવે સોઢલ ઋષિ તમને બીજો પ્રયોગ આપે છે. ક્યાં ઋષિ? સોઢલ ઋષિ એમ કહે છે કે શ્વેત પ્રદર અથવા તો રક્ત પ્રદર, કોઈ પણ પ્રકારના પ્રદર હોય, બરાબર, એમાં તમારે કંઈ નથી કરવાનું. દસ બાર જાસૂદના ફૂલ લઈ આવવાના. કેટલા? સોરી, દસ બાર જાસૂદના ફૂલની કળી લઈ લેવાની. જો વિડીયોમાં તમને નાની એવી કળી દેખાય છે, એવી નાની એવી કળી લઈ લેવાની દસ બાર. પછી એને દૂધમાં વાટી નાખવાની. કેમાં? દૂધમાં એકદમ વાટી વાટી વાટીને એક રસ થઈ જાય પછી તમારે પી જવાનું છે સવારે નરણા, બરાબર? આવો તમે એક અઠવાડિયા પ્રયોગ કરજો, તમને શ્વેત પ્રદર અને રક્ત પ્રદરમાં અચૂક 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 ફાયદો થશે, બરાબર? આ પણ સોઢલ ઋષિનો બેસ્ટ પ્રયોગ છે મિત્રો. હવે આગળનો પ્રયોગ એ એવો આપું છું કે લોહ તત્વની ઘણાને ઉણપ હોય, લોહ તત્વની ઉણપ હોય ને એના ઉપર તો મિત્રો અદ્ભુત કામ કરે છે. ઉણપ ઉપર એમાં કોઈ સોના જેવું કામ કરશે એમ માનો ને, એકવાર જરૂર પ્રયોગ કરજો. દક્ષિણ ગુજરાતમાં જૂના સમયમાં, પ્રાચીન સમયમાં લોકો આ ખૂબ પ્રયોગ કરતા, હવે તો ખબર નથી કરતા હોય કે નહીં, બરાબર, પણ પહેલાં બહુ આ પ્રયોગ કરતા. દક્ષિણ ગુજરાતમાં એમ કહેવાતું કે આંગ દરેક ઘરના આંગણામાં આ જાસૂદનો છોડ પહેલાં રોપતા, હવે તો બધી સંકળાશના હિસાબે કાઢી નાખતા હશે. પણ જાસૂદની ફૂલની પાંદડીઓ લેવાની છે, બરાબર? એમાં જે વચ્ચેનું જે છે એ નથી લેવાનું, પણ પાંદડીઓ, માત્ર પાંદડીઓ લેવાની છે. એ પાંદડીઓ લઈ એમાં થોડુંક લીંબુ, થોડીક લીંબુનો રસ, મતલબ લીંબુનો રસ, સાકર, સિંધવ નમક, પાણી, આવું બધું નાખી મિક્સરમાં ક્રશ કરીને શરબત કરી નાખવાનું છે, બરાબર? જાસૂદના ફૂલની પાંદડીઓનું શરબત બનાવવાનું છે આ બધી વસ્તુ નાખીને, અને રોજ પીવામાં આવે તો મિત્રો તમને વિશ્વાસ નહીં આવે એટલો લાભ આપશે લોહ તત્વની ઉણપમાં. તમે એકવાર જરૂર પ્રયોગ કરજો, મારી વિનંતી છે. લોહ તત્વની જેને ઉણપ હોય એ આ જરૂર દરરોજ નરણા પી, આવું લીંબ શરબત બનાવી અને દરરોજ નરણા એને પીવાનું છે, બરાબર? આ પણ એક બેસ્ટ પ્રયોગ હતો.
હવે એથી પણ શ્રેષ્ઠ પ્રયોગ, થોડોક અઘરો છે મિત્રો, બરાબર, પ્રયત્ન કરજો, થોડોક અઘરો છે પણ રિઝલ્ટ મળે એવો છે, બરાબર. ચક્રદત્ત નામના ઋષિ કહે છે. ક્યાં ઋષિ? ચક્રદત્ત નામના ઋષિ એમ છે કહે છે કે વાળ કાળા કરવા માટે શું કરવું, બરાબર? તો કે ભાંગરાના ફૂલ લેવાના છે. ભાંગરો નામની વનસ્પતિનો આપણે એકવાર પરિચય આપી દીધો છે આ ચેનલમાં, વીડિયો તમને એન્ડ સ્ક્રીનમાં કદાચ મળી જશે, હું મૂકી દઈશ, બરાબર. હવે ભાંગરા નામની વનસ્પતિના ફૂલ પચાસ ગ્રામ લેવાના છે, બરાબર. એ ઉપરાંત જાસૂદના ફૂલ પચાસ ગ્રામ. આ બંને ફૂલ છે ને, એ બંને ફૂલ પચાસ પચાસ ગ્રામ લઈ અને ઘેટીનું દૂધ લેવાનું છે. ઘેટું આવે ને, ઘેટીના દૂધમાં એને વાટી નાખવાનું, એકદમ વાટી વાટી વાટીને ચટણી જેવું મિત્રો બની જાય ને, પછી એક લોખંડનું બકડિયું કે લોખંડની કોઈ પણ વસ્તુ હોય ને, બરાબર, એમાં તમારે એ ચટણીને એના તળિયામાં ગમે ત્યાં એને લગાડી દેવાનો, બરાબર. તળિયામાં એને બધે ચટણી લગાડી દેવાની, પછી એ વાસણને મૂકી દેવાનું, બરાબર. એ વાસણને મૂકી દેવાનું, સાત દિવસ સુધી એને વાસણને એમને એમ છાંયે રાખી દેવાનું, છાંયે રાખજો, બરાબર, ચોપડીને, બરાબર. હવે સાત દિવસ પછી એ ચટણી છે એ કડક થઈ ગઈ હશે, પછી એમાંથી એને ઉખેડી લેવાની, બરાબર. એ જે ચટણી કડક થઈ ગઈ એને ઉખેડી લેવાનું અને ભાંગરાના પાનનો રસ લેવાનો છે. ભાંગરાના પાનમાં રસમાં જે આપણે ચટણી ઉખેડી હતી એમાં નાખી એને મિક્સ કરી વ્યવસ્થિત એક રસ કરી અને તમારે રાત્રે તમારા વાળમાં એને ચોપડી દેવાનું, બરાબર. રાત્રે તમારે એ તમારા વાળમાં ચોપડી અને સૂઈ જવાનું, સવારે માથું ધોઈ નાખવાનું. આવી રીતે અઠવાડિયામાં મિત્રો તમારે એક પ્રયોગ કરવાનો છે, તમને જરૂર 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 ફાયદો થશે. આ ચક્રદત્ત નામના ઋષિનો બેસ્ટ મિત્રો પ્રયોગ છે, બરાબર. આ હતા આપણા જાસૂદ નામની ઘર આંગણે મળતી વનસ્પતિના બેસ્ટ પ્રયોગો મિત્રો. વીડિયો સારો લાગ્યો હોય તો જરૂરથી એક લાઈક કરજો. જય ગિરનારી મિત્રો.